સુરત જિલ્લામાં અમદાવાદ મુંબઈ હાઈવે પર પલસાણા કડોદરા રોડ સ્થિત રિલીફ હોટલ સામે આજે ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ એક રિક્ષામાં કુલ છ લોકો સવાર હતા, ત્યારે અજાણ્યા વાહને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેમાં બે મહિલાઓના મોત નીપજ્યા છે. પલસાણા કડોદરા રોડ પર રિલીફ હોટલ સામે ભયંકર અકસ્માત સર્જાયો છે. ટક્કર એટલી ભયાનક હતી કે રિક્ષાના ભૂક્કા નીકળી ગયા હતા. અકસ્માતમાં રિક્ષામાં સવાર છ પૈકી બે મહિલાઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત નજરે પડતા જ સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઈજાગ્રસ્તોને તરત જ બહાર કાઢી બે લોકોને પલસાણા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ હોવાના કારણે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને પલસાણા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે રિક્ષાને સાઇડમાં કરાવી હાઈવે પર ટ્રાફિક વ્યવસ્થા પુનઃ શરૂ કરાવી હતી. મૃતક બે મહિલાઓના મૃતદેહોને 108 એમ્બ્યુલન્સ મારફતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.